નાની અમથી જિંદગી છે કે નાની અમથી જિંદગી છે, બધી વાતમાં ખુશ રહો. જે ચહેરો પાસે નથી તેની અવાજમાં ખુશ રહો. કોઈ નારાજ હોય તમારાથી એના અંદાજમાં ખુશ રહો. કોઈ નારાજ હોય તમારાથી એના અંદાજમાં ખુશ રહો. જે ક્યારેય પાછા નથી આવવાના એની યાદમાં ખુશ રહો. કાલ કોણે જોયું છે સાહેબ, કાલ કોણે જોયું છે સાહેબ, આપણી આ આજમાં જ ખુશ રહો. ઓહો, તમને તેમ થતું કે હવાર હવારમાં શાયર થઈ ગયો. નાના મિત્રો, હવારના વાગ્યા 6 અને આપણે છે ને આજ વહેલા ઉઠી ગયા ને તે થોડીક શાયરી યાદ આવી ગઈ હતી, એટલે આપણે છે ને અત્યારમાં ઉઠીને જઈએ છીએ દામોદર કુંડ, કારણ કે ચૈત્ર મહિનાની અગિયારસ છે આજે. એટલે ચૈત્ર મહિનો એટલે આપણા પિતૃઓનો મહિનો એમ ગણવામાં આવે છે. તો ચૈત્ર મહિનાની પવિત્ર અગિયારસ આજે ગણાય છે. તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ અને અત્યારે પહોંચી ગયા છીએ જે કાળવા ચોક છે ત્યાં. તો હવે આપણે અહીંયાથી સીધા જાશું દામોદર કુંડ અને જોઈએ દામોદર કુંડ જઈ અને શું છે ત્યાંનું માહોલ. અને ચૈત્ર મહિનો છે એટલે દામોદર કુંડની અંદર અત્યારે બહુ બધી ભીડ હશે. તો ચાલો મારી સાથે આગળ વિડીયોમાં બન્યા રહો, હું તમને ત્યાં જઈને બતાવું અને સુકામાં પાણી રેડવામાં આવે છે તેની પણ માહિતી ત્યાં જઈને હું તમને આપું છું. અને ત્યાંના સવાર સવારના જે અદ્ભુત સિનેમેટિક વ્યૂ છે એ હું તમને બતાવું. ચાલો મારી સાથે ભવનાથ દામોદર કુંડ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે ભવનાથની અંદર અને હવે થોડીક જ ક્ષણોની અંદર અહીંયાથી આવી જશે. તમે જોઈ શકો છો કે ગિરનારની પાછળથી જે સૂર્ય સવાર સવારમાં જે સનરાઈઝ થાય છે, અદ્ભુત જ નજારો છે. તો ચાલો હવે આપણે જઈએ દામોદર કુંડ.
તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ દામોદર કુંડની અંદર, જે દામોદર કુંડનો બહારથી કંઈક આવો નજારો છે, અદ્ભુત છે. અને તમે સવારમાં 6:30થી 6:45 વાગ્યા છે અને તમે ક્રાઉડ જોઈ શકો છો. જે લોકોની શ્રદ્ધા છે આ સ્થાન ઉપર, આ સ્થાન પ્રત્યે કંઈક અલગ જ છે. અને આ જે જગ્યા છે એમ કહેવામાં આવે છે કે તમે ગમે એટલી જાત્રા કરીને આવો, જ્યાં સુધી દામોદર કુંડની અંદર તમે સ્નાન ન કરો અને દામોદર કુંડમાં છેલ્લી જાત્રાનો સ્ટોપ ન કરો ત્યાં સુધી તમારી જે યાત્રા જે હોય છે એ સંપૂર્ણ થતી નથી એવું માન્યતા છે. અને ઘણા લોકો આ જગ્યા ઉપર આવે પણ છે. અને અત્યારે આજે ચૈત્ર મહિનાની અગિયારસ અને અમાસના દિવસે આ જગ્યા ઉપર જે લોકો પાણી રેડવા માટે આવે છે તેમના પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ માટે અહીંયા પાણી રેડવામાં આવે છે. અને આ પવિત્ર જે કુંડ છે એની અંદરથી પાણી ભરી અને બાજુમાં જે પીપળો છે હું તમને હમણાં બતાવું, ત્યાં પાણી રેડવામાં આવે છે અને ધૂપદીપ કરી અને તેમના પિતૃઓને પ્રાર્થના કરવામાં આવે છે. તો આ જે પરંપરા છે એ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધીની હું તમને વાત કરું, પછી કંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. પણ પાંડવો અને કૌરવો, જ્યારે કૌરવોને મોક્ષ પ્રાપ્તિ અપાવવા માટે પાંડવો ભટકતા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને મળ્યા અને ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કીધું કે જે સ્થાન ઉપર પૂર્વ દિશાની અંદર સરસ્વતી નદી વહેતી હશે એ સ્થાન ઉપર તમારે પીપળો વાવવાનો અને ત્યાં એને પીપળાને ઉછેરી અને મોટો કરવાનો અને એ જગ્યાએ પછી તમારે 3 લોટા પાણીના રેડવાના, એટલે તમારા જે પિતૃ છે એમને મોક્ષની પ્રાપ્તિ થશે. તો એવી રીતે પાંડવોએ જે સોમનાથથી આગળ આવેલું પ્રાચી ગામ છે, ત્યાં તીર્થસ્થાન છે પ્રાચી, ત્યાં પૂર્વ દિશાની અંદર સરસ્વતી નદી વહે છે અને એના ઘાટ ઉપર પીપળો ઉગાડેલો છે અને ત્યાં એમણે પાણી રેડ્યું હતું. એનો પણ આપણે એક સેપરેટ વિડીયો આખો બનાવેલો છે, એ ન જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને આઈ બટન ઉપર પણ તમને મળી જશે, તો જોઈ લેજો. અને એ બાદ ભગવાન શ્રી કૃષ્ણએ પણ યાદવોને મોક્ષ પ્રાપ્તિ માટે એ સ્થાન ઉપર પાણી રેડ્યું હતું. એ જ રીતે જ્યાં દામોદર કુંડ છે એને પણ એક પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને લોકો અહીંયા પણ પાણી રેડવા માટે આવે છે. તો ચાલો આપણે આટલી જેટલી ખબર હતી એટલી મેં તમને વાત કરી, પછી મારી કંઈ ભૂલચૂક હોય તો મને માફ કરજો અને વધારે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે થોડાક અહીંયા નજારો તમને સિનેમેટિક બતાવું અને હું પણ પાણી રેડી દઉં. આમ તો મારું માનવું એવું છે કે જો તમારા વડીલોને, તમારા પિતૃઓને તમે જીવતે જીવતા જ જો સાચવ્યા હોય અને પાણી પાયું હોય ને તો આ જગ્યા ઉપર, આ સ્થાન ઉપર આવીને તમારે પાણી ન પાવું પડે. પણ એક આપણે કહેવામાં આવે ને વિધિનું વિધાન અને આપણે જે શું કહેવાય પરંપરા છે એ નિભાવવી પડે છે. અને આ જગ્યા ઉપર આપણે પણ એ પરંપરાને નિભાવી અને પાણી રેડીએ, આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
તો વિડીયો સારો લાગે મિત્રો તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જે બાજુમાં જે બે પીપળા દેખાય છે એ જ બે પીપળાની અંદર લોકો દામોદર કુંડમાંથી પાણીના લોટો ભરી અને અહીંયા પાણી રેડવા માટે આવે છે. તો તમે જોઈ શકો છો અત્યારે સવાર સવારમાં કેટલો બધો ક્રાઉડ છે આ જગ્યા ઉપર. તો અદ્ભુત જગ્યા છે આ, જે તમે Junagadh આવો તો દામોદર કુંડની વિઝિટ અવશ્ય કરજો. અને મિત્રો, આપણે દામોદર કુંડનો પણ એક સેપરેટ આખું સિનેમેટિક વ્યૂવાળો વિડીયો જે છે એ બનાવેલો છે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં.
મોહ માયા વ્યાપે નહીં જેને, દૃઢ વૈરાગ્ય જેના.